કાલ તો રણુજા જવાનું બીચ છે ને પેલા લાલબાને ફોન કરવા દે. હલો.
હલો.
લાલબા, આપણે રણુજા જવાનો પ્રોગ્રામ કર્યો તે તમે આવો છો?
આઈએ તો એ પણ અત્યારે તાત્કાલિક?
તાત્કાલિક જવાનું. આપણે એન્જિનિયરિંગ કર્યું ને જયવીર, તે આવી જાઓ મહેશભાઈના ત્યો કારખાના ગાડી તૈયાર કરી.
હા,
આપણે પેલા ભૂરાભાઈ લેતા આવજો.
સારું સારું, લેતા આવું બને. પેલી ગાડી ઊભી રહી પેલા ગાડી.
આ લડપ તે.
રણુજા નહીં જવાનું?
હવે જવાનું છે તાને એટલા તાય.
અરે હેડો કઈ હેડો, કેટલા રહ્યા તમે તો ક્યાં ના આવો યાર, ગાડી તૈયાર થઈ ગઈ છે.
તૈયાર થવાના છે.
હા હેડો, બેહવા કરજો ફટાફટ. અરે આ હજી હવે રહી રહીને આવે.
જય બાબારી.
હાલ હેડો, બેહો ફટાફટ હેડો.
તમારા
એટલે લાલબા પકડી જાય છે પાછા.
બાબારી.
જય બાબા.
જો મહેશભાઈ, આપણા ને રહોડું આખું અંગાત લીધું, બધું જ સામાન, પૌવાનો, ગોટાનો, બધો સામાન અંગાત લીધો. આપણે કોઈ તકલીફ લેવાની, કારણ કે આપણે બધું જાતે જ કરવાનું છે.
પેલા તો ભજીયો બનાવવાનો છે એનો.
તો તમે ક્યાંય બનાવીશું આપણે, ચિંતા ના કરતા.
હા.
અને આપણે રણુજા કાલ બીજ ભરીને શાંતિથી આવવાનું કે ભલે બે દાડા થાય.
કઢી બનાવવી પડશે.
તો તમે ક્યાંય બનાવીશું આપણે રસોયા અંગાતજી.
રસોઈ એમ કોણ? હા?
રસોયામાં છે આપણું ગુરબાજી.
બસ તમે યાર મને પેલા ગીતવાન કરી હોય તો હું ઓઢવાનું બોઢવાનું બધું લેતો ના આવત યાર.
હા. ચમ તમે નહીં લાયા?
તાર કશું લાવ્યો નહીં.
ને એમાં કારખાનેથી ફોન આવ્યો હતો કે જલ્દી આવો, કે કાલ બીજ ને એટલે આજ રણુજા જવાનું હોય.
ઓહો. હમ.
એટલે તમારે લાવવાનું કીધું તું અંગાત.
તે યાર કેવું તો પડે તો હું હારા લુગડો બુગડો ના પહેરી લાવું.
પણ મને તો હમણાં ફોન કર્યો હોય ને.
તમે
મને બે દાડા અગાઉ કીધેલું હતું રણુજા જવાનું અને હવારમાં ચેતન જવાનું, એટલે તાત્કાલિક બે જણા.
એટલે મોડું થઈ ગયું.
તાર યાર તમે હું
અને તમે બધા પૈસા લાવ્યો કે નહીં લાયા?
પૈસા મને વાને પેલા કીધું હોય તાણે કે.
તું લાવ્યો લ્યા?
હું એ નહીં લાવ્યો.
હા, તમારા માટે હું ખાવાનું લાવ્યો છું. આ મમરાની થેલી લાવ્યો અને કચુકા લાવ્યો.
કાચું કા તો કોણ ખાય?
કાચું કાચું બહેરો ખાઈ.
એક કામ કરજો, આપણા રણુજા જઈ વાટકા લઈ, વાટકો લાવ્યો. ઉભા રહો.
અટકા લાયો બા અંગાત.
આ વાટકા લઈ આ મંદિર આગળ બેસી જવાનું તમારે બધાને.
મંદિરે તો લઈને ના
મંદિર આગળ અમાર ના બે આય.
લે પકડી લો.
જાય અમારે. તારા અમારે પૈસા લે તો મહેશભાઈ જોડી અમે ઉછીને લઈ લેવું હતું પૈસા.
હા.
આ જે હોય એ અમે ચલવી લેજો, ખાવા બાવાનું બંધ, બરોબર?
આ વનથી તો હું ધરાઈએ.
આ કઈ કઈ જેવો તેવો બટાકા જેવો તેવો લે.
આ તો કઈની ભૂખ લાગી એવું અમને તો.
વાના ખાવાનું ઓછું આલજો હો.
એના નહીં હાલી.
આ તો ખાઈ ખાઈને જાડો બાડો થઈ ગયો.
એ નવરો પકોડી ખાઈ ખાઈને જાડો થઈ ગયેલો, નક પાદા પાઈ.
સાચી વાત હે.
આઈ ના જોતી હોય જાડુ જાડુ.
લે તાર ખાવાય જાડિયા મમરા, જાડિયા ખાવાય.
આ જાડિયા ના જાડિયા.
લે ખા ખા.
એને ના છે બહુ, એ જાડો થઈ જા.
જો નહીં ખાવા તમે ખાઈ ગયો.
મરચું બહુ બનાય કોઈ અંદર.
લે તારા ખાવાય.
લાઈએ લઈ ગયા.
હાલ દે ઉપર પેલો છોકરો ખાઈ જાય.
લે ખાઈ દો.
ઉપર છોકરો બેઠો એ બનાવી દો. ખાઈ જાઓ. આ પાણી બાણી લાયો છો કે નહીં?
પાણી આ બે બાટલા લાયા, શાકભાજી પેલું રહ્યું.
મિનરલ તો નહીં ને કે ભાવતું નહીં.
એટલે બોરીઓ ભરી લાયા તમે તો.
શેક નહીં.
આ કેટલું બધું શાકભાજી લઈને આયા યા તો.
ભાઈ ભાઈ જવાનું હોય.
ભાઈ ભાઈ.
અરે રણુજા પેલા જવાનું હોય.
પેલા રણુજા દર્શન કરી લેવાનો.
દર્શન કરી પછી.
એ તો બહુ મજા આવે એવું હોય. અત્યારે તો ભીડ હશે બધા.
જેસલમેર ઊંટ પર બેહવાનું.
અને હું તો કદી કઈ જોયો નહીં, પણ હવે મને તો જોવા મળશે એક.
એ પોકરણમાં જવાનું.
એ તો બાબારીની દયા છે એટલા માટે રણુજા જવાનું થાય.
પોકરણનો કિલ્લો જોવાનો છે.
કિલ્લો જોવા જવાનું ને. આ મમરા મેલ લો ને બધા ખાઈ જાય. કયું ખાવો તમે બધા?
બોલો રામશા પીરની.
જય.
તો ગીત તો ગો કે નામ રોમા પીરનું?
એટલે અત્યારે તો એ મગજમાં જ ગાયન જ નહીં આવતું.
એ તો કોણ યાદ કરો કે હેડો.
તમે કહો કે
ગાવામાં ના, આપણે ડીજે લાયા, ડીજે વગાડો.
ડીજે લાય.
હો.
ડીજે ચોકન પડ્યું
તો ડીજે તો
અહીં શું છે પાછળ? ચાલુ કરો યાર.
બરાબર.
ચાલુ કરો ડીજે.
અલે આયરો મોટો બે ડીજે લાયા લે તમે તો.
એટલે બહુ મોટું લાયા ડીજે.
ચાલુ કર, હું વગાડું.
અરે મન તો લાગે આમાં ચાર્જિંગ જ નહીં.
બધા ચાર્જિંગ ચાલુ કરો.
આ ચાલુ તો કરી પણ આવતું જ નહીં.
લઈને ચાલુ કરજો.
શું કરો છો? ડીજે ચાલુ કરતા નથી આવડતું.
ચાલુ તો.
તમારું કનેક્શન
અરે રામ ગાયન તો કો.
એ વાપરું નહીં.
રોમા પીરે રંગ રાચ્યો દાડા દાડે એવું તો મોજા દારૂ હે રોમા પીર, રોમા પીર જય રોમા પીર.
તારે હું તો મોજ બોલ્યો જય રોમા પીર, રોમા પીર જય રોમા પીર.
તમે તો થોડું કહો.
આવડતું તો ખું તમને તો.
મને નહીં આવડતું
એક વાત કહું, કોને એક એક ગાયન આવડતું જ નહીં. અરે એમને મજા આવી.
ફોનમાં લાગે લાગે કે ફોન તો ફોનમાં નહીં વિચાર વિચાર કરો ને એટલા એવું કર્યું.
એવું જ લાગે અને પૈસા નહીં લાયા હોય.
ઈવન તો રેકડી હારી આવડે, રેકડી ગવરાવો.
રે આ રેકડી ગોલ ઉતાર આપણો તો.
રેકડી નહીં આવડતી.
આવડે આવડે, ગવરાવો.
તો હું શરમાઈ નહીં કોઈ. અરે
અરે કુટિયા ઉતાર કને.
ચલો રસો તૈયાર થઈ ગયો ફટાફટ.
સારું, જય જય ફોન કર.
બહુ હાલ નહીં પછી બનાવ.
એટલે પલાળવા પડે પેલા, પછી કોરા નહીં બનાવવાના પૌવા, ખીચડા જેવા બનાવવાના.
ઓકે પલાળે.
એટલે ખાવાનું નહીં બનાવતા? હા, ચલો
અરે ઓલા કલે સગન તું ચો લઈ જોઈ છે.
ચા બનાવો.
વલાતી હોતી.
જય જય બાબા રે.
ચાંદ પૌવા ફટાફટ નાસ્તો તૈયાર થાય હો. થોડું તપેલું જવા દો આગળ.
આર્યા.
ઠેકાણો પકાડો ફટાફટ. હા, મરચું અડધા કિલો મરચું ગણી આગળ પેલું આટલી આગળ રહી.
દરરોજ નહીં રાખતા.
છે કે નહીં? પેલી પાયલી લેતા કર.
વચકા બુઆ નહીં બોલાવો કે નજર લાગશે.
હવે જો.
એ ચાની પાયલી લેતા જી.
હા, લેવા જો. રાહુલ્યા, આપણે વધારાનું પટી ગયું હોય તો ગાડી મેલવા કરો, પાટ બગાડવા જ નહીં.
વળી કરવાનું કરો વળી. એ આ મસાલા જવા દે, આ ખોટ જવા દે, આ પાલા જવા દે, આ ચપ્પુ
તો બધું મસાલો પૈસા
હું અંતા
મેલા.
પકેલો મેળ્યો છે.
અરે ચા તૈયાર થઈ ગયો. એ આ ચપ્પુ મને
એક નહીં.
કોઈ બોલાય.
હા, હું દોડા અરે પેલા દંડા તો કાઢ દે લે.
બધું હેડી જશે તાર જોવા ને.
હા,
એમાં તો બહાર બહાર જોતું જ નહીં. ના મને ગોઠવણ કરી દે.
એમને સંભાળી સમજીને ખાઈ લેવાનું.
લગા ચાલુ છે.
શું નામ
એટલે આ રીતે એટલે બિરાજ
એ કે તમારે પણ બધું હોય કમાર આવવાનું છે તમારે.
એક દા લાલભા તો અત્યારે લાય બોલા દે, આ રસોઈમાં ટેકો કરાવું તે.
એ બીજે ઓનો નાખ તો ખરા.
અલે આ ભૂરભા લાલભા હેડો કહો, રસોઈ ચાલુ થઈ ગઈ, ટેકો બેકો કરાવો તે.
હા, આયા આયા.
આ રસોઈમાં ચોકણ અમાર ટેકો કરવાના આ છે બધા માણસો ઈ.
અરે પણ માણસો પણ આ બધું સમારો તો આમ ફટફટ બહાર આવે. છોકરો પૂછ્યો છે મારા અંગાથી.
આ થઈ તો ગયું, બધું સમારી ગયું.
આ બિહાર્યા તો આટલા બધા માણસો.
આ તો બે તાણ એ થોડો ટેકો કરાવડો
ઠંડી વાય છે અમર તો.
અમે તો
તો હું તો ગોદડો ઉઠીને તાર પછી એક બાજુ
હું જ રાખતા કરતા હું.
ગોદડો લાયા નહીં રે.
ફેવરવા.
ગાડી ના કૂટતા.
બે ત્રણ વખત ફેવરવાની.
તારી તો નહીં લાય ને.
હા,
અરે ભમરો પડ્યો.
એટલે પણ એની જરૂર જ નહીં, ઘઉંના રોટલામાં જરૂર જ ના
તું મોબાઈલ મૂકી દે,
આ ખાલી ફરી જાય.
પડે.
વચ્ચે વચ્ચે રાખ.
આ તો ચૂલો તે બળાય.
આ મોબાઈલની જરૂર નહીં. તું ખોટી જગ્યાએ બેઠો. અરે હેડો બે તું બે જા ના બેસ.
જે ફેવર.
આગો રેડ હવે.
અને ઈ ના એની જરૂરત નહીં ખરેખર.
બાપી હજી તવી બરોબર નહીં થાય ને તો.
એક તો કારીગર માં તો ખરાબ આવ્યો, ચાર વંગાર લાવશે આર્યો.
આ જલ્દી કરો બરાબર, ભૂખ લાગી છે.
આ ભાઈ શાંતિ રાખો, હમણાં વધારે તમારી કરશો કારીગર ના આવી જાય મારે તો.
એ આમ અગર પેલા
આ વાઈસ નથી લાભો રાજસ્થાનમાં કારીગર.
એટલે લાલબા તારે પેલું બગાડશો બધું તમે.
ના બગાડું, મારી વાસ્યો હી.
એવું હશે હું કરવાની ફોડી નાખો.
એટલે વાટકી હે.
તમે એક બાજુ બેસી જજો, કશું ના કરો, બેસી જજો. હમણાં ખાવા આલું તમે બે
ના ના, કરાવવું પડે અમારે ભાઈ.
રોટલી નરમ કર,
કશું કરતા નહીં, કોરે મોરે ફરી રહ્યા હો.
તાણા અંગાત નહીં આયા, અમે થોડું તો કામ કરાવવું પડે જ ને.
કડક રોટલી થાય.
હા તો પેલો વાહન કશી કાઢો તો હડો.
વાહન તો હાલ ના ગઈએ અમે,
વાહન વાહન એ બધું અમાર મોય ના આવે કોઈ વાત કરો.
તમે નરવા પડશો નહીં, વાહન ધોઈ આવો ને ફેર ઓય લાઈન ફેર પાછા ધોવા જાવ.
કોઈ બી જગ્યાએ ઉતાર ગરમ.
એટલું બધું મજૂરી ના કરીએ અમે.
અરે એક રોટી કલાકના તરી ચડી ગયા.
ચાલુ ઠંડી એવું કરતા હોય. કારણ અમે ચીકુ બધા લાયા.
આઈ ગયા જો બોલજો.
ક્યાં ગામના એ પૂછી લે પેલા.
તો તું કરતો હતો.
હા, ઘરમાં હવે આવ્યો જ છે જ ને.
હું નહીં પીતો.
છે ને.
7-7 રૂપિયા વાળી.
ચંદન, એ ચંદન, વાળાથી વગર પતંગ મસ્ત મળતા છે.
છે કે નહીં?
સારી ધોઈ ના ધોઈ.
પેલો રંડી શું?
અરે રોટી બનાવ રો. એ બબ્બા એસે ભી ઘૂમતા. લાવ લાવ મોટી લાવ. એ બબ્બા ऐसा भी घूमता है.
ચાલુ કરી દે ને, પથારે નાહી દઉં એટલે એક એક જોડે બોડું બોડું ફોડી નાખું.
ઊંધી ભરાવો.
ચાલુ કરો દો.
એ વાલે.
ઉપર લાકડું આલું.
ઓય.
લાવો. આ રહ્યું લાકડું જ છે મારી જોડે.
પેલા ઉસામ બોલાજો લે.
હા, ભાઈ લાકડું બાજી એટલે વાકણ નળી વાળી વળી જાય.
લે આબુ લાજો લે.
તમે પણ લે વાળજે છે, હાલ વાળજે છે.
હે પેલા ફોન. કોણ? એ બાબા રે, કોણ?
એને તાસ કહેવાય.
એ ઘોડો આવ્યો તો પાછળ બ્લેક. ઉમતાજી આયા.
રણુજા છે કે નહીં કે? એમ કે રણુજા શેક નહીં પહોંચી ગયા કે નહીં?
એ બાબા રે.
જય બાબારી,
જય બાબારી.
જય હો બાબારી, જય અલખ ધણી, જય રામદેવ પીર.
ઓલે નંબર લખી દેજો, પૂરા પડો ને.
લે લે, લખી દે.
તારો નંબર લખી દે. મારે શું કરવી પેન? તારો નંબર લખું.
હા, નંબર લે.
10.
મારો
અરે મને લાગે નંગર આતો નવું કે છે.
આ કોઈ જો
આ લાઈનમાં જ છે.
કુમતોજી ખોવાઈ જાય જો. કેવાય આડી આ ગલગો લઈ આવતો
ગલગોટો.
ખરાબ ખરાબ મહાદેવ બકત.
મોઢું બાજુ ના જે બધા
છે કે નહીં રણુજા? છે ને?
રણુજા છે. નહીં લેવાતા લેવા લઈ લે.
આવે જો પેલા આપણે ચા પીધી હતી ને એ આરે ગાડી.
નહીં ખાતું.